સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો અટાણે 10:15 થયા ને હવે છે ને મારે ને મમ્મીને જવાનું છે અહીં કેન્દ્રએ. આજ વારો છે એટલે બતાવવા જવાનું છે. ત્યાં રિપોર્ટને લઈ લીધા. વાત દવાખાને જે કરાવ્યા હતા ને એ અહીં નર્સને બતાવવાના છે. દર મહિને હોય વારો જવાનો, તે આજે હવે બુધવાર વારો છે, પહેલી તારીખ પછી બુધવાર હોય તે જવાનું હોય. તે હવે છે ને જાવું તે અમે છે ને પપ્પાની વાટ જોઈ. પપ્પાને થોડુંક કામ હતું ને તે પતાવવા ગયા, અહીંયા જ ગયા છે. તે આગળ આવે ને તો પછી આમ જઈએ. બે વાટ જોઈ નહીં બેઠ્યું.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના.
કામ બધુંય થઈ ગયું, શાકય વઘાર લીધું, એક રોટલા બાકી છે ને લુગડા ધોવાના બાકી છે, લુગડા પલાર દીધા.
કામ તો બધું થઈ ગયું.
તે હવે એ બે કામ બાકી છે. હવે એ આવીને તે પપ્પા આવી જાય ને તો પછી આમ જઈએ. સીવુન તૈયાર કરીને મોકલી દીધી. સીવુન છે ને મેં કીધું અમારે સવારે જરીક ઉતામળ રાખતા હતા ને તે મને કંઈક કામ કે એટલી ઉતામળ છે. મેં કીધું અમારે જાવું કાંઈ હુયો દેવરાવા, એને એમ જ કહેવું પડે, દવાખાનાનું નામ પડે ને એટલે એને એમ જ કહેવું પડે કે હુયો દેવરાવા જાવું, નકર તો એ વાહો લઈ કે મારે આવવું છે.
હા, નકર તો કે મારે ભણવા નથી જવું.
એટલે તો એમ કે મારે આવવું છે, એટલે હુયાનું નામ પડે ને એટલે એ ના પાડી દે. મેં કીધું તારે શું ખાવું? હું હજી ખાવું હોય છે ને એ લેતા આવીશું. હું કે તું આવી તા તમે આવી જાવ, અમારે હું વાર નહીં લાગે, તું આવી તા તમે પાછી હું આવી જાઉં. વળી એને એમ થાય કે હું આવીશ તો એ નહીં આવ્યો તો <laughs> બધો વિચાર કરી લે. તે મેં કીધું શું ખાવું તારે, હું લેતી આવી. મમ્મી એને શું કીધું?
ગાંઠિયા ને મરચા ચટણી.
ચટણી ને બધું. મેં કીધું કયા તો કે પાટા ગાંઠિયા ઈ કે ચટણી મરચા નો હોય કે બધું. હા તારે મરચા જોઈએ, નકર હું ન હાલે. હા તે કઈને ગઈશ તે વર્તા છે ને લેતી આવીશું. પપ્પાની વાટ જોઈ, પપ્પા આવી જાય ને તો પછી છે ને જઈએ. તો 11:30 થવા આવ્યા ને અમે છે ને જો હવે પાસિયું વરી ગયું, પાસિયું ઘેર જઈએ. અમારે થઈ ગયું બધું કામ ને નાસ્તો લેવાઈ ગયો. મમ્મી એ સુગર ચેક કરાવ્યું કે હાલો મારે ચેક કરાવું, એની ચેક કરાવ્યું બરાબર છે કે. ને મને એ સુગર ચેક કર્યું, બીપી માપી, વજન કર્યો ને એક ઇન્જેક્શન આવ્યું, બાકી બધું કમ્પ્લીટ છે. તે વજન કર્યો ને 2 કિલો છે ને ઓછો થયો. તે હું અહીં મેં કીધું કે આ વખતે હું કહું 2 કિલો હતો એનાથી 2 કિલો હું ઓછો થઈ ગયો. તે એ હતા હતા પણ હમણાં ઓલું ખાવામાં પ્રોબ્લેમ આવે ને, મેં કીધું નહીં વાંધો આવે, હું કહું 3 મહિના થઈ ગયા ને પછી હું કહું હવે ધીરે ધીરે ખાવામાં ઉલટીની પ્રોબ્લેમ ઓછી થઈ જાય ને પછી નહીં વાંધો આવે.
પેટ ભરીને ખવાય નહીં.
ખાવા ચડી જાય ને એટલે પછી વધે. અટાણે ગમે એ ખાઈ લેતા હોય પણ ઓલું પેટ ભરીને ખાઈએ ને એવું ન થાય, મોરથી જ એમ થાય ખાવાનું દેખીને કે નહીં એટલે મોર સડે ને એટલે.
મોર છે.
પણ એ આ ઉલટીની પ્રોબ્લેમ મટી જાય ને પછી નહીં વાંધો આવે. તો હવે હમણાં અડધી કલાકમાં જ સીવું ને તેડવા જવાનો ટાઈમ થાય એટલે અમે આગળ ઘેર પૂગીએ ને વળી પપ્પા નીકળશે. તે વણેલા ઓલા વણેલા કામ પાટા ગાંઠિયા બાંધવા, તીખા ગાંઠિયા અસલ ગરમા ગરમ કરતા હતા બાપુ, તીખા ગાંઠિયા બાંધવા જઈએ. પેલા નાસ્તો કરી લઈએ પછી રોટલા રોટલા ટકટાણા વિના 11 વાગે માણસ 11 વાગે મોર કરી લઈએ આવો નાસ્તો.
ટોકટાણા વિના નાસ્તો કે.
નમાર જેવાન પછી ગમે તો અહીંયા હાલે. હાલો તો ગરમા ગરમ વણેલા અહીં મરચા મરચા બાપુએ કીધું કેવા નાખવા, તીખા મોરા? મમ્મી કે મોરા, અમારે સીવું છે ને મોરા.
હા, મરચાં કેતી હતી.
ચટણી આ છે ને ખોલી નાખ્યા. તીખા ગાંઠિયા ગરમ ગરમ હતા ને જરીક વાર ખુલ્લા રહેવા દઈ પછી બાંધીએ. તાજે તાજા હશે લો ભાઈ, ગરમા ગરમ કરતા હતા તે લેવાનું મન થઈ ગયું કે હાલો એ બાંધી દ્યો. પપ્પા નાસ્તો કર્યા વગર પાછા થોડુંક કામ હતું તે વયો જાઉં પછી હવે એને બધું ભેરું થાય હવે ખાવાનાનું ને એનું પાછું કઈ નક્કી ન હોય.
હા,
એ કહે કે તો હવે ખાવાનું ટાણું થઈ ગયું તો અમારે નથી ખાવું.
મને કે ન હોય.
Tita.
જય શ્રી કૃષ્ણ.
Opso.
અમે મજામાં, તમે?
Bachata.
તો સારું લે, મજામાં હોય તો. આવી ગઈ તો?
હા.
આ સીવું નથી આવ્યું, કોક બીજું છે. સીવું તો હજી સ્કૂલે છે.
આવી ગઈ.
આવી ગઈ?
હા.
તે મારી યાર કંઈ ખબર મગાવ્યું હતું ને?
તોતી પૈસું.
ચટણી, મરચું ને ગાંઠિયા.
હતા.
પણ હું લઈ આવી નથી, હું તો ભૂલી ગઈ. હવે લઈ આવી?
બનાવી.
ના ના, હવે હું ભૂલી ગઈ. તને કેને કીધું કે હું લઈ આવી?
ને આઈ હવા હતી.
હે હે,
આઈ હવા હતી.
મારી ખબર હતી તને?
હા તો.
એ મને તો ઓલું ઇન્જેક્શન દીધું ને તેમાં મને તો ભૂલાઈ જ ગયું ગાંઠિયાનું. હવે શું કરશું?
તાતા લઈ આવી.
ક્યાં હશે?
મારા.
રસોડામાં. તે હાલ ને તો ન્યા જઈએ.
આ.
અહીં ખાવું તારે?
હા.
હાલ તો હું આવું ફટાફટ લઈને.
હા.
એ આવી ગયા, આવી ગયા. એ સેવન ચટણી, પછી ગાંઠિયા ને મરચું. ચલો મૂકી દે નીચે.
ઓ.
હવે હું જોઉં તું મરચું ખા કે નહીં, ઈ જ માર જોઉં. ચાલ, મરચું ખાય એ મોરું જ છે. હાવ મેં ખાધું હતું.
છે ને મોરું હાવ આવી ને મજા. હા, તે ખાઈ લે હવે તો. આ ખાયો ખતમ કરજે આજે, હું પાછી આવું તા. હું થોડુંક શાકમાં સુરીને ખાતી આવું.
I my fire.
તારી પાસે? હા, તો તારી પાસે, પણ તારે આખાઈ ખતમ કરવા જો હે.
હા.
ખવાઈ જહે ને? ચાલ તો ચાલુ કર, ચાલુ કર હાલ.
હા હા.
તો રોંઢાને 5 વાગ્યા ને છે ને, જો ખેતરમાં આટો મારવા નીકળ્યા. આવવાને 5 વાગ્યા પછી તો અટાણે દી જ નથી રહેતો. હમણાં કલાક જાહે ને તો તા હાવ દી હાથમાં મંડશે.
હા, હવે તો ટૂંકા દે.
મમ્મી વેલા ભૂકો ભરવા, તમે અહીંથી ભૂકો ભરવા આવ્યા ને તી આમાં ગયા ને ઘઉં જોવા ગયા હતા ને કે ઉઈગા કે નતું ઉઈગા, સીવું કે મને કઈ દાદી કે વાટવા ગયા કે જવાર, જવાર કાં હોય, હજી વાર છે વાટવાનું, કઈ વાટવું.
હજી વાટવાની વાર છે હજી. હજી 10 દી લાગી જાય.
તે મને કે લઈ લે દાંતરડી લઈ લઈ કે દાંતરડીને કાં એને નાસ્તો પાણીને ભેરા લીધા છે ને.
હમ.
ક્યાં જવાર
આયો.
જો બને ઈ એને જેવું ગોતી જ લે.
હા, એ જવાય શું છે, એ તારી વાત હાચી. હા,
અમારે જોઈ ગયા છે.
ઉઈગા ઘઉં એટલે ઉગતા હજી કેટલા દી થયા હોય યો?
હજી ઉગતા આવે. કોકો.
અમારે જોઈ ગયા છે.
કે દી વાવ્યા હતી?
ત્રીજી તારીખે લગભગ વાવ્યા.
શનિવારે કા?
ત્રીજી તારીખ ત્રણ તો આજ જ છે કા?
ત્રણ
આજ જ છે.
ત્રણ આજ છે. શનિવાર લગભગ વાવ્યા હતા.
પકડ પકડ ને.
29 કા 30?
ત્રીસ તારીખે લગભગ વાવ્યા.
હા, તે ઉગતા આવે સજી. પછી મોટા થઈ જાય ને પછી તાની આયરો આયર થઈ જાય, ખબર ના પડે. પણ એટલા છે ને વાહે વાવ્યા હતા ને હાલ ને આટો મારી આવી આમ
અપી ક્યાં જાવ? ક્યાં હાથ બાબા?
આમ ખેતરમાં. તે હાથ છે ને ભારી ભારી થઈ ગયો ઇન્જેક્શન વાળો. તે આકડી જો બરફ કઈ હો ને મને છે ને આપમેળા એ ચા છે ને એનખે પડી ગયો. ચા પીવાનું મન નથી થતું, એટલે ટાણું થાય ને તો ચા પીવો જ હતો. ને હવે ચા એમ ન મુકાતો કે હાલો મૂકી દઈએ મૂકી દઈએ, પણ આ બે દી થયા છે ને ચા ભાવતો નથી. એટલે અટાણે હવે રોંઢે તો બંધ જ કરી દીધો. ને હવારે છે ને આજ મેં ચામાં દૂધ નાખીને પીધું હતું, છોકરાઓની જેમ કામ કરવું. તે પછી દૂધ નાખીને સવારે ચા દૂધ પીધું હતું થોડુંક, ને એ થોડું થોડું ભાવ્યું હતું, દૂધ વધારે ને ચા થોડોક જ એમ કરીને પીધું હતું. તાજું દૂધ હોય ને એટલે ભાવે. ને પછી છે ને 8 વાગે તો કઢી બટકા કર્યા ને તે કઢી બટકા ખાધા હતા.
હવે જઈએ પાછા. હવે જઈએ.
બસ ભાઈ ગયું તું.
લે તડકો એને લાઈક. તે 8 વાગે કઢી બટકા કર્યા હતા, નકર તો સવાર ચા બે વાર પીવાઈ જતો ને શિયાળામાં ભાવતો, પણ આપમેળા એ જો મુકાઈ ગયો. તે અટાણે છે ને પછી દૂધ ગરમ કરી ને ખાલી દૂધ પી લીધું. હવે અટાણે તો ચા હાવ બંધ કરી દીધો. હવારે જો નહીં આલે એમ હોય ને તો ગાય દોઈને આવે તો એ ચા દૂધ પી લેવાનું, બાકી હાવ ચા તો હવે છે ને ભાઈ છે જ નહીં ને સારું. આમ ન મુકાત પણ આમ મુકાઈ ગયું. હવે બોલો શું કરવું? દાદી તો વૈયા ગયા છે, આપણે શું કરશું?
તો હું ચાલવા બાંધી દેવું ને જોઈએ.
તું આ વાઢી લે ત્યાં હું અહીં રહું. હા, તો એમ કરીએ.
હા, એવું કરીએ. તું પહેલા તાતે રહે.
અરે ભાઈ, બધા તેડી લેવા આવે હું જાય પાછ.
હાય હાય, તાતું પૂકી દે પે પાછા વયા છું.
પકડ પકડ બોટલ.
હાય, નાખી દે ઈ પોએ ને.
હાલ હવે.
આ નાખી દે.
ઈ તો ઓલું ગલું ને મીન્યુ જોવા જો એની એમ તું બોલાવીશ તી. એ હમણાં આવી છે ને તો તારી કોથરી તો તોડી નાસ્તો ક્યાંય ઉડાડ દે. જોઈ લે, આ નીકળો ગલિયા ગલો, હાલ આમ જો હમણાં બોલાવજો ગલુ.
ગમો.
આવ આવ આવ. ઈ આવી છે તો જ ઓલા છે. હાલ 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 ઘેર. તો અમાર જવાર છે ને જો વટાઈ ગઈ, સીવન પૂરો વારીને દઈ દીધો ને આને અહીં ગરમ ગરમ લાગે ને તે છે ને જો હુઈ ગયો. હા, આમ જાય હો, હવે આવતું રહેજે પછી. હાલ જોઈ લે, લઈ લીધો હતી પૂરો વારીને. જોઈ લે, કેને નાખું? તુલસી નાખું? હમ.
નાની બોઈ દે.
નાની બૈદી ક્યાં હજી ખાતા જ હેખી છે. હા, હાલવા મને તું પડ નહીં.
આપણે
હા, તુલસી ને ગાય બે જ ખાઈ, નાના બૈદાને હજી વાર છે. જોયું જોયું, નિરણ વાટી નાઈ છોકરી. ના ના, બતિયા પાસે જ ગઈ, પછી ઈ દીકા હજી ના ખાય, ઈ વાર લાગે ને ખાવાનું શીખતા. એની જ મમ્મી આખે આખો પૂરો મૂક્યો ને બૈદા બધાને થોડું થોડું નાખી દે પૂરો છોડી. હા.